સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ પરિવાર અને કર્મચારીઓના આરોગ્ય ચકાસણી કેમ્પ 2025નું આજે અને આવતીકાલ આ 2 દિવસ માટે સી યુ શાહ મેડિકલ કોલેજમાં આયોજન કરવામાં આવેલું છે. આ વર્ષે પોલીસના તમામ 100% પોલીસ કર્મચારીઓ અને એમના પરિવારજનોને મળી અને 1700 લોકોના આરોગ્યની ચકાસણી છે. એ નિષ્ણાંત ડૉક્ટરોની ટીમ આ વખત દરેક જે વિભાગના છે એ નિષ્ણાંત ડૉક્ટરોની સાથે મળી અને આ કેમ્પમાં એમના આરોગ્યની ચકાસણી કરવામાં આવશે. આ કેમ્પના આયોજન માટે પૂર્વ તૈયારીના ભાગરૂપે તમામ કર્મચારીઓના સંપૂર્ણ બ્લડ પ્રોફાઇલિંગ કરવામાં આવેલું છે, એમના ઇસીજી કરવામાં આવેલા છે અને એક્સરે કરવામાં આવેલા છે. ગત વર્ષે જે મેડિકલ કેમ્પ કરવામાં આવેલો હતો એમાં કેટલાક કર્મચારીઓને જે એમના હેલ્થ રિલેટેડ પ્રશ્નો હતા એમની જાણકારી મળી તો સમયસર સારવાર થઈ શકેલી હતી. એટલે અમારો આ વખતનો પણ હેતુ એ જ છે કે જે કોઈ કર્મચારીને કોઈ નાના મોટા હેલ્થ રિલેટેડ પ્રશ્નો હોય તો આ આરોગ્ય ચકાસણી કેમ્પની અંદર એનું નિદાન થઈ શકે અને સમયસર સારવાર થાય તો પોલીસ કર્મચારીનું આરોગ્ય વધારે સારી રીતે જાળવી શકાય. સી યુ શાહ મેડિકલ કોલેજ અને ટ્રસ્ટ દ્વારા આ જે મેડિકલ કેમ્પ છે એમાં અમને બ્લડનું પ્રોફાઇલિંગ માટે અને તમામ નિષ્ણાંત ડૉક્ટરોની જે સેવા પૂરી પાડી છે એ માટે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું.
ખાસ કરીને સાહેબ, પોલીસ ચોકીનું પણ ઉદઘાટન છે.
આ સાથે સી યુ શાહ મેડિકલ કોલેજ કે જ્યાં સુરેન્દ્રનગર જિલ્લાની 90% એમએલસી છે એ અહીંયા આવે છે, એટલે એના માટે ઘણા સમયથી અમે એમના વહીવટીતંત્ર સાથે વાત કરતા હતા તો અમે એક 24 કલાકની એક અહીંયા ચોકી કે જેના કારણે અમને એમએલસીની સમયસર જાણકારી મળશે, ડીડી લેવામાં, આ બધામાં અને પોલીસના જે પેપર્સ બનાવવામાં સરળતા રહેશે અને સાથે સાથે 24 કલાક પોલીસની હાજરી રહેવાથી દર્દીઓને અને સી યુ શાહ મેડિકલના વહીવટી તંત્રને પણ સરળતા રહેશે.
જે પોલીસ પરિવાર અને પોલીસ કર્મચારીઓ માટેનો હેલ્થ ચેકઅપ કેમ્પ કરવામાં આવ્યો છે. આનું આયોજનના ભાગરૂપે આપણે તમામ પોલીસ કર્મીઓ અને પરિવારના total blood checkup test, ECG test વગેરે થયા છે. ગત વર્ષે પણ આપણે પોલીસ કર્મચારીઓ અને મીડિયાના મિત્રો માટે આ કેમ્પ કરેલો, જેમાં ઘણા બધા દર્દીઓ હાઇપર ટેન્શનના, ડાયાબિટીસના, હૃદયરોગના આપણને જાણ મળી હતી. સાવ એસિમ્ટમેટિક હોય, એટલે કોઈ લક્ષણ ના હોય, પણ છતાં એનું નિદાન થયું હતું. એક પૂર્વ પીઆઈ સાહેબને એમાં હાર્ટની ગંભીર બીમારીનું ડાયગ્નોસિસ થયું. એ જ રીતના આ વર્ષે પણ અમારી પૂરી પ્રયત્ન રહેશે કે પોલીસ અને પોલીસના પરિવાર માટે કોઈ પણ હેલ્થના સમસ્યા હોય તો એનું નિદાન થાય અને એની સારવાર થાય અને આગળ પણ એને આપણે મદદરૂપ થઈ શકીએ, કારણ કે પોલીસ આપણા આખા સમાજનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખી રહી છે, આપણો લો એન્ડ ઓર્ડરનું ધ્યાન રાખી રહી છે. તો સી યુ શાહ મેડિકલ કોલેજ ખાતે અમે અને અમારા આખા ટીમે પોલીસ અને પોલીસ પરિવાર માટે આજે સ્પેશિયલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં સ્પેશિયાલિસ્ટ, સુપર સ્પેશિયાલિસ્ટ, તમામ ડૉક્ટરો, તમામ સ્ટ્રીમનું આજે ચેકઅપ અને કન્સલ્ટેશન થશે.